જો ગાઈઝ, અમે આજે ઘરે બિસ્કિટ શીખ્યા છીએ, હજી ખબર નથી કેવા થાય છે. જવ, જુવાર અને મકાઈના છે. જોઈએ છીએ, ઘરે ટ્રાય કર્યો છે, સારા થશે તો પછી તમને કહીશું મિત્રો. ચલો, આ બીજો ઘાણ મૂકી દીધો છે. જો.
મજા આવે બનાવવાની પપ્પા?
હા.
મમ્મી બનાવી રહી છે, આપણે જોઈ રહ્યા છીએ.
જો, તાસળામાં નીચે મીઠું મૂકી અને આવી રીતના કરીએ છીએ અને હવે આ ઢાંક્યું છે. 20 મિનિટ પછી આપણે જોઈશું. મળીએ પછી મિત્રો. બિસ્કિટ તો બહુ જ સરસ થયા છે. પહેલાં મેં એક વાટકી ઘી લીધું હતું, એમાં એક વાટકી ખાંડ લીધી હતી દળેલી અને પછી 3 વાટકી જુવાર, એટલે એક વાટકી જુવાર, એક વાટકી જવનો અને એક વાટકી મકાઈનો લોટ નાખ્યો હતો એ બધું, અને થોડો બેકિંગ સોડા નાખ્યો હતો, અડધી એક પોણી ચમચી જેટલો. પછી બધું મિક્સ કરી થોડું દૂધ નાખીને ડો જેવું બનાવી દીધું હતું, લોટ જેવું, અને પછી વણી અને પાડ્યા હતા અને પછી નીચે તાસળામાં મીઠું નાખ્યું હતું. એ 15-20 મિનિટ પહેલાં ગરમ કરવા મૂકી દીધું હતું અને પછી આવી રીતના જાળી મૂકીને એની ઉપર બિસ્કિટ મૂક્યા હતા અને પછી શેકી લીધા હતા 15-20 મિનિટ. એટલે જોઈ શકો છો મિત્રો, સરસ મજાના બિસ્કિટ આપણા રેડી છે. પહેલી જ વાર બનાવ્યા છે પણ સારા બન્યા છે. જુઓ મિત્રો, જો આપણા બિસ્કિટ રેડી છે, સારા બન્યા છે. હેલ્ધી કહેવાય, ઘરના છે, ઘરના ચોખ્ખા ઘીના ઘરે જ બનાવ્યા છે અને એમાં મેદો કે આપણે ઘઉંનો લોટ નથી લીધો, જવ, જુવાર અને મકાઈનો લોટ લીધો છે. પહેલી વાર શીખવા માટે એક એક વાટકી લોટ લીધો હતો. હવે બનાવાય ઘરે, સારા બન્યા છે. ચલો, સરસ મિત્રો, સારા બન્યા છે.